તમે બધાય ભલે મને સમજો ગામડાનું ભોટું, પણ હું તો શું જ ઇન્ટેલિજન્ટ.
હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. અને આજનો વ્લોગ છે ને ક્વેશ્ચન અને આન્સર વાળો રહેવાનો છે. અને આ ક્વેશ્ચન અમે અમારા ઇન્સ્ટાગ્રામમાં મૂકી હતી, જાડુના ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી, એમાંથી લીધા છે. તો તમારા લોકોને બી ક્વેશ્ચન પૂછો યા તો કાંઈ બી લાઈવ અપડેટ અમારી જોતી હોય તો જાડુનું અને મારું ઇન્સ્ટાગ્રામ છે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ફટાફટ ફોલો કરી દો, જેથી આ ક્વેશ્ચન આન્સર વાળા વિડીયોમાં તમે પણ ક્વેશ્ચન પૂછી શકો અને ઘણું બધું તમને એમાંથી જાણવા મળે. તો જાડુ, ફટાફટ ચાલુ કરીએ ક્વેશ્ચન આન્સર.
તો જે પ્રશ્ન પૂછ્યા છે ને એ બધાના જવાબ તમને આપશું.
તો આજે ક્વેશ્ચન આન્સર વાળા વિડીયોમાં અમે એવી ટ્રાય કરવાની છે કે બધાયના જવાબ છે ને અમે વિધિન 30 સેકન્ડ આપી દઈએ, એટલે વધારે વધારે છે ને સવાલ અમે લઈ શકીએ. જાડુ, પહેલો સવાલ કયો છે એ કહી દે.
પેલો સવાલ એ છે કે તમે નવો ગેસ હવે ક્યારે લેવાના છો?
ઓકે, તો શું કેવું છે તમારું?
ટૂંક સમયમાં ટાઈમ મળે ને એટલે હવે ફટોફટ લઈ આવશું. અને કાં તો બીજો આન્સર એ છે કે અમારો જે અત્યારે જે ગેસ વાપરી છે ને એ જ્યારે બંધ પડશે ને ત્યારે મે બી મને એવું લાગે છે નવો ગેસ આવશે.
ઓકે, ત્યારે તમારે ફોર્સફુલી પરાણે લેવો પડશે એમ, હે ને?
બાકી ટાઈમ મળશે ને એટલે લઈ આવશું. તો તમે કોરિયન ડ્રામા જોવો છો કે નહીં અને તમે કયા ફાસ્ટ કર્યા હતા કે તમને છે ને Nirav જેવો હસબન્ડ મળે, એ ક્વેશ્ચન છે. તો એનો જવાબ એ છે કે કોરિયન ડ્રામા હું જોઉં છું પણ પહેલા જેવા નથી જોતી. હવે છે ને વીકમાં એકાદ સિરીઝ હું જોઉં છું, બાકી આમ રેગ્યુલર નથી જોતી. અને ફાસ્ટ તો મેં બધાય કર્યા હતા, પણ મને લાગે કે મારા નસીબ હારા છે એટલે મને Nirav જેવો હસબન્ડ મળ્યો.
તો તમારા લોકોનો નેક્સ્ટ સવાલ એ છે કે કોમેડી વિડીયો કેમ નથી બનાવતા? તો કોમેડી વિડીયો હવે બનાવવાના ચાલુ થઈ જશે ટૂંક સમયમાં, એનું જ બધું પ્લાનિંગ હાલે છે. અને આ 2024નો એન્ડ છે, એટલે હું કહી શકું કે 2025થી ચાલુ થઈ જશે, કારણ કે 10 દિવસની વાર છે.
તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તમારું dream country out of India ફરવા માટે ઓર રહેવા માટે?
ઓકે, તો રહેવા માટે તો શું કે ડ્રીમ કન્ટ્રી કહી શકો કે અત્યારે જ હું રહું છું મારું ડ્રીમ કન્ટ્રીમાં ઇન્ડિયા. અને ફરવા માટે કહું ને તો લાઈક મને એવું લાગે છે ઘણા બધા દેશમાં પોસિબલ થઈ જાય ફરવાનું, પણ યુએસએમાં અઘરું છે એવું બધા લોકો કહે છે, કારણ કે આપણને બહુ આઈડિયા છે ને ઇન્ટરનેશનલનો. તો યુએસએ મને ફરવાનો બહુ શોખ છે, યુએસએ વિઝિટ કરીશ એકવાર તો લાઈફમાં.
અને મારું ડ્રીમ કન્ટ્રી કહું તો તમને બધા નામ તો મોસ્ટ ઓફ ખબર જ છે, રહેવા માટે તે અને ફરવા માટે તે સાઉથ કોરિયા.
રહેવા માટે એટલે આમ લાઈક કેમ વર્ષોથી રહેતી એની.
એટલે એમને લોકોએ પૂછ્યું છે કે તમારે ક્યાંક રહેવા જવું હોય તો હું સાઉથ કોરિયા, આમ તો ઇન્ડિયામાં જ રહેવાનું પસંદ કરું, પણ કદાચ ક્યાંક જવાનું થાય ને તો હું સાઉથ કોરિયા જ જાઉં રહેવા માટે.
યસ, એ સાઉથ કોરિયા, હું ઇન્ડિયામાં મોજે મોજ. Thank you Payal, પહેલી વાર મારી કંઈક વાત સાંભળી.
હારે જાય, હારે જાય, એકલી નહીં જાઉં ક્યાંય.
નહીં નહીં, તારે એકલા ન, હું તો યુએસએ જઈશ. તો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમે એક સારી એવી જોબ પર લાગી જાઓ, કારણ કે આ યુટ્યુબનું છે ને ફ્યુચર લાંબુ નથી. તો છેલ્લા 8 વર્ષથી તો હું યુટ્યુબમાં કામ કરું છું અને ભાઈ સારું એવું છે. અને ઇન ફ્યુચર હજી અમારે આમાં જ કામ કરવાનું છે, કારણ કે અમે કોન્ટેન્ટ ક્રિએટર છે, એટલે કોન્ટેન્ટ ક્રિએટ કરતા રહીશું. કદાચ તમારું એવું માનવું હશે, પણ મારું ડિફરન્ટ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે આપણા બેનો વજન કેટલો છે? તો મારો છે 66.
ઓકે, અને આપણો છે અત્યારે કરન્ટલી 81, 2 કિલો જેવો વધી ગયો છે. 79, 78, 79 રમતો હતો, પણ અત્યારે 80 81 રમું છું.
અને અમે વજન કાંટો લાવ્યા ને ત્યારનો મારો કોન્સ્ટન્ટ જ છે, 65થી 67ની વચ્ચે આવી જાય કરે, એનાથી વધતોય નથી ને ઘટતોય નથી.
હું 78થી 80માં રમતો, હમણાં 80 81માં રમું છું.
નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે આપણા સાવ અંગતના વ્યક્તિ આપણને દગો દે તો આપણે શું કરવું જોઈએ?
તો મને તો કોઈ એવો કંઈ દગો નથી દીધો, પણ મારા પોઈન્ટ ઓફ વ્યૂથી હું કહું ને તો એકવાર જે માણસ દગો દે ને એ બીજી વાર દઈ શકે. એટલે સાવ અંગત હોય ને તો એના ઉપર બીજી વાર ભરોસો મૂકતા પહેલા છે ને 100 વાર વિચાર કરવો જોઈએ, કારણ કે એકવાર દગો આપે એ બીજી વાર આપી જ શકે છે.
અને મારું એવું કહેવું છે કે મને જીવનમાં એવી ઠોકરો તો ખાધી છે, એટલે મારે જે જરૂરિયાત પરિસ્થિતિ હોય એ સમયે મને કોઈ અંગતનું માણસ કામ ન લાગે ને તો આખી જિંદગી હું એને ધિક્કારું છું. લાઈક હું એને કોઈ બી કારણોસર હેરાન કે એવું નથી કરતો, પણ આપણા જીવનનું જે લિસ્ટ હોય ને એમાંથી એને હું નાબૂદ કરી દઉં છું. અને મને ઘણી વાર થયું છે. બાકી મને એના પ્રત્યે એવું નહીં કે આનું આમ થાય આમ થાય, પણ હું મારા લિસ્ટમાંથી કાઢી નાખું છું.
એટલે Nirav ને એવું છે કે એકવાર એની નજરમાંથી કોઈક ઉતરી જાય ને તો બીજી વાર એની નજરમાં પાછું ચડે નહીં. અને મારે એવું છે કે મને એવું લાગે કે હું લિટરલી એ બાબતમાં થોડીક ભોળી છું, કારણ કે મને કોઈ ખારી હારી વાતું કરે અને એવું કંઈક કરે ને તો હું પાછી એની વાતોમાં ભોળવાઈ જાઉં, પછી યાદ ન રાખું કે એને મારી યાર પહેલા આવું કરેલું છે. પણ હવે એ સ્વભાવ સુધરતો નથી એટલે હું કરું?
મારું તો એવું માનવું છે, ખાસ કરીને બહુ લાંબુ નહીં કરું, કે આપણા જે ઇમ્પોર્ટન્ટ ટાઈમમાં જે લોકો કામ ન લાગે ને તો પછી એનું જીવનમાં કંઈ કામ જ નથી. Short and sweet.
તો નેક્સ્ટ સવાલમાં એ પૂછ્યું છે કે તમે પેલા જે જૂના વિડીયોમાં ઇન્ટેલિજન્ટ વાળો એક ડાયલોગ આવતો એ બોલતા હતા ને એ બોલીને બતાવો. તો એ હું તમને બોલીને બતાવું. તમે બધા ભલે મને સમજો ગામડાનું ભોટું, પણ હું તો શું જ ઇન્ટેલિજન્ટ.
તો જુઓ ભાઈ, 1000 સવાલ પૂછાણા હોય ને તો 700 સવાલ તો સેમ જ હતા કે હવે તમે બેબી પ્લાનિંગ ક્યારે કરો છો? મને ખબર નહીં, એવરી Q&A વાળો વિડીયો હોય ને એમાં આ સવાલ તો આવે. તો ફાઇનલી આજે તમને જવાબ આપી દો, થોડીક ચોખવટ કરી દો એટલે તમને લોકોને સંતોષ થઈ જાય. જો ભાઈ, બેબી પ્લાનિંગમાં પહેલાં તો એ શું કહેવાય, બહુ અંદરનો મામલો કહેવાય, અને તમે લોકો મને ખુલ્લેમ ખુલ્લું પૂછી લ્યો, કાંઈ વાંધો નહીં, તોય જવાબ આપી દો કે એમાં એવું છે કે અત્યારે એ બધો પ્લાન એટલે નથી, કારણ કે અમારે એક ઇન્ટરનેશનલ ટ્રીપ બાકી છે. તો અમે એવું કીધું છે ઇન્ટરનેશનલ ટ્રીપ પતાવી દઈએ અને પછી કંઈક કરશું એમ. અને આ બધા સવાલો હોય ને હાહુવાળા સવાલો તમે પૂછો છો કા?
અને મને એવું લાગે ઘરે પૂછે છે અને બહાર નહીં પૂછે છે, હવે તો બે બાજુ જ પ્રેશર છે.
ટૂંકમાં ઘરે નથી પૂછતા એટલે તમે પૂછો છો ટૂંકમાં.
એ વાત ઘરે તો હજી શરૂઆત નથી થઈ, પણ તમે લોકો એ લોકો મગજમાં નાખી દીધું છે હવે.
જો ભાઈ, નેક્સ્ટ સવાલ થોડો ઘણો ઇન્ટરેસ્ટિંગ આવ્યો છે. તમે સૌરાષ્ટ્ર તરફ એટલે કે બગદાણા, ભગુડા, ઊંચા કોટડા વગેરે સ્થળ પર ક્યારે મુલાકાત લેશો? તો એમાં ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, આ બધા બી સ્થળ અમારા ધ્યાનમાં જ છે, પણ જેમ જેમ અનુકૂળતા આવતી જાય છે ને એમ એમ એક એક પ્લેસ છે ને એ બધા લેતા જઈએ છે. તો આ જે બી તમે શું કહેવાય પ્લેસ લખે છે ને એ બધી જગ્યાએ આવવાના છે. તો નેક્સ્ટ સવાલ એ છે કે ન્યૂ કાર હવેની તમારે કઈ કઈ હશે? તો જાડુ, હવે પછી નવી કાર લેવાની થાય તો તારી કઈ ફેવરેટ છે?
મને હેરિયર જ બહુ ગમે છે, એટલે હું Nirav ને ઘણી વાર કહું છું કે આપણે નવી ગાડી લઈને તો ફરીથી હેરિયર જ લેવું.
ઓકે, અને જો અત્યારે મારે લોંગ ટૂર માટે લેવાનું થાય ને તો હેરિયર જ લઉં, નવી જે હેરિયર આવી. અને જે સિટીમાં હાંકવા માટેની એકદમ નાની કાર હોય ને ટીચુકડી, એવી મારે લેવાની ઈચ્છા છે, પણ ખબર નહીં હવે એ તો ક્યારે પોસિબલ થાય. પણ આ ગાડીની રિપ્લેસમેન્ટમાં હેરિયર.
નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમે બંને નાના હતા ત્યારે તમારું સપનું શું હતું કે મોટા થઈ કે મોટી થઈને આ લાઈનમાં પોતાનું કરિયર બનાવીશ?
ઓકે, તો હું નાનો હતો ત્યારે મેં એટલું બધું તો નહોતું વિચાર્યું કે હું યુટ્યુબર બનીશ, પણ થોડોક એવો મોટો એટલે કે કોલેજમાં તો ત્યારે મને ફિક્સ હતું કે મારે યુટ્યુબર બનવું છે, એટલે કે કોન્ટેન્ટ ક્રિએટર, યુટ્યુબર તો નહીં, કંઈ બી કોન્ટેન્ટ બનાવું ને એવું. બાકી નાનો હતો ત્યારે શું હોય, ટીચર પૂછે કે પાયલોટ બનવું છે અને આ બનવું, એસ્ટ્રોનટ,
વૈજ્ઞાનિક બનવું, બધા બહુ કે તમારે સાયન્ટિસ્ટ બનવું, ખબર?
અને અમુક તો છોકરા એમ કે મારે નર્સ બનવું, પણ સાહેબ કે ભાઈ તું નર્સ ન બની, એક તું ડોક્ટર બન. તારું હું કહી દે?
મને એટલું બધું તો યાદ નથી, પણ મને એવું લાગે જ્યારથી હું સમજણી થઈ ને ત્યારથી મને એવું હતું કે હું બેંકમાં કે એવી કોઈ કોર્પોરેટ કંપનીમાં છે ને જોબ કરીશ, એવું મારું સપનું હતું.
ઓકે
નેક્સ્ટ ક્વેશ્ચન ખાલી Nirav તારી માટે છે, તારું ફેવરિટ વ્યક્તિ કોણ છે?
ઓકે, ફેવરેટ વ્યક્તિ કેવું તો અઘરું છે, કારણ કે 4-5 વાઈફ હોય ને એમાંથી પૂછો કઈ વાઈફ ફેવરેટ છે તો કદાચ આન્સર આપી દઈએ. કારણ કે એવું હોય, જાડુ એની જગ્યાએ છે, વાઈફની જગ્યાએ ફેવરેટ, મમ્મી એક છે તો એ ફેવરેટ, પપ્પા એક છે તો ફેવરેટ, વાઈફ એક તો ફેવરેટ, એટલે ફેવરેટમાં all my favourite.
Family member કાઢી નાખ તો એના સિવાય કોઈ તારું ફેવરિટ હોય તો?
તો મારું કોઈ ફેવરેટ નથી,
તારા ફ્રેન્ડ તાર ફેવરિટ નથી?
Kind of.
તમારા આના ફ્રેન્ડ જોતા હોય ને લોક જોઈ લ્યો, તમે એના કઈ ફેવરિટ નથી નીરવના.
એને ખોટું નહીં લાગે કારણ કે એ મારો ફ્રેન્ડ છે.
ઓકે, અને નેક્સ્ટ ક્વેશ્ચન મને લાગે આ મારા માટે જ છે કે સ્ટ્રે કિડ્સના કોન્સર્ટમાં જવાનો કોઈ પ્લાન છે કે નહીં? મારે તો બહુ પ્લાન છે, મારે તો અત્યારે જ જવું છે, પણ આમ વ્યક્તિને પૂછો, મને લઈ જવાનો પ્લાન છે કે નહીં?
હવે આ તો એની ફેન છે, હું તો એનો ફેન છું નહીં, પણ એમાં મને જવામાં કંઈ વાંધો નથી. અને જાડુ બહુ સાઉથ કોરિયા કોરિયા કરે છે ને, તો મને એમ થાય છે ક્યારેક ઇન્ટરનેશનલ ટ્રીપ અમારી સાઉથ કોરિયાની થશે ખરા. જાડુની હાટું થશે કાં તો નહીં, એની હાટું થશે, મારી હાટું નહીં થાય, પણ મને તો મજા આવે ટૂંકમાં જવામાં.
અને મને એવું લાગે છે કે પહેલી વાર હું કોઈની છે ને એટલી બધી મોટી ફેન છું, બાકી હું કઈ એટલી મને એવું કઈ ઓબ્સેશન કોઈથી ન હોય, પણ સ્ટ્રે કિડ્સ અને સ્યુંગમિનથી મને બહુ બધું ઓબ્સેશન છે. તો આ અત્યારે નથી, એવું નથી.
એ અત્યારે સાઉથ કોરિયાનું હાલે છે આખો વેવ, એટલે આ એમ કહે છે એવું ન હોય.
તને ખબર છે મારી કેટરીના કૈફ અત્યાર સુધી ફેવરિટ રહી કે ન રહી?
હા
ચેન્જ થઈ તો મારું એમ ફેવરિટ ચેન્જ ન થાય, તારું ચેન્જ થાય. આ જો તું મને ગમતો હતો ને પહેલેથી, હજી ગમે જ છો ને, બદલી ગયું કઈ લ્યો.
હા, એ વાત છે. જો એને હું ગમતો, મને હવે નથી ગમતી.
તો ફ્યુચરમાં પ્લાન છે, લાઈક અત્યારે નહીં તો 1-2 વર્ષમાં નહીં તો કાંઈ નહીં, પણ 5-6 વર્ષમાં આપણે એકવાર તો ક્યારેક તો જાવું જ. તો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમે ઓનલાઈન વસ્તુ મંગાવો છો અને એ કઈ એપમાંથી મંગાવો છો? તો એમાં એવું છે કે હું બધી વસ્તુ ઓનલાઈન નથી મંગાવતી. મોસ્ટ ઓફ તો હું છે ને લાઈક કપડાં કે શૂઝ કે એવી કઈ બધી વસ્તુ હોય ને તો હું છે ને શોપ ઉપર જઈને જ લેવાનું પસંદ કરું, અને અમુક વસ્તુ ગમી જાય ને તો હું ઓનલાઈન મગાવી લઉં છું. એનું કંઈ ફિક્સ એપ ન હોય, જે એપમાંથી ગમી જાય ને એમાંથી આપણે મગાવી લઈએ છીએ. અને બીજો ક્વેશ્ચન એ છે કે તમને તમારા મમ્મી પપ્પાની યાદ આવે છે પાયલબેન? તો આ ક્વેશ્ચન જ મને એમ લાગે ગલત છે, કારણ કે ઓબ્વિયસલી બધી છોકરીઓને એના મમ્મી પપ્પાની યાદ તો આવતી જ હોય.
મને લાગે આ ક્વેશ્ચન પૂછ્યો ને ત્યારે વધારે યાદ આવી ગઈ.
સાચી વાત છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે એવી નીરવમાં કઈ વસ્તુ છે જે મને બહુ ગમી? તો આમ તો નીરવની બધી ક્વોલિટી મને બહુ ગમે છે, પણ
મને એમ કે એ કોઈ ગમે એમ તો છે નહીં, પણ કહી દો.
ના ના ના, પણ સૌથી વધુ મને એવું લાગે કે લોયલ્ટી. છોકરીની બાબતમાં છે હું Nirav ઉપર 100% વિશ્વાસ કરી શકું. બીજી ગમે એ વાત ઉપર વિશ્વાસ હોય કે ન હોય, પણ મને કોઈ એમ કહે ને કે Nirav તારી યાર ચીટ કરે છે કે બીજી છોકરી એને ગમે છે, તો એ હું વાત 100% નો માની શકું. મને ખબર છે કે એ બાબતમાં Nirav ઉપર મને 100% વિશ્વાસ છે. અને નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમારા મેરેજને કેટલા વર્ષ થયા અને હવે તમારો એક્સપિરિયન્સ શું રહ્યો આ મેરેજ લાઈફનો? Nirav, તું એનો જવાબ આપ.
ઓકે, તો મારો એક્સપિરિયન્સ ઉપર તમને આખો સમન્વય આપી દો. જે લોકોને લગ્ન કરવાના, એવું લગ્ન પછી લોકોને કેવું લાગે કે મારી લાઈફ આવી થઈ જશે, સ્મૂથ થઈ જશે. બંને બાજુ ગણતરી રાખવી, સારી બી થઈ જાય અને લિટલ બીટ ચેલેન્જ બી આવે, કારણ કે તમારે ઘરમાં નવું વ્યક્તિ આવે છે તમારી વાઈફ બનીને, તો એનો તમારે સાર સંભાળ રાખવું પડે, પછી મતભેદ થાય. એટલે હું તો કહું બધા પોઝિટિવ સાઈડ જ કાંઈ એમ કહેતો કે લગ્ન જેવું પછી આ હા હા હા, પણ એવું નથી, અઘરું પણ છે, હેને જાડુ?
અમુક બાબત સારી છે ને અમુક બાબત અઘરી છે. અઘરી તો ઘણી છે. લાઈક મેનેજ કરવું ને એ થોડુંક અઘરું છે બેય માટે, છોકરા માટે તે છોકરી માટે તે. કારણ કે છોકરા તે પહેલા હું કોઈને કઈ કીધા વગર ડાયરેક્ટ બહાર નીકળી જવાનું હોય, કઈ રિસ્પોન્સિબિલિટી ન હોય ને હવે પછી વાઈફ આવે એટલે એને બધું કહેવું પડે, એ બધું કરવું પડે. અને અમુક બસ મેલ ઈગોમાં જાય કે હું તો કોઈને પૂછીને કઈ ન કરું, તો પછી ભાઈ ન હાલે.
એટલે એમ કે ને કે પુષ્પા ઝુકેગા નહીં સાલા, લગન પછી પુષ્પા બી ઝુકેગા સાલા, થોડુંક ફેરબદલ થઈ જાય એમ. તો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમારામાં જે લોકો બેડ કોમેન્ટ કરે છે એના ઉપર તમારું શું કેવું છે અને કેમ ડીલ કરો છો? તો જે લોકો આપણને જેન્યુઅનલી ક્રિટિસાઇઝ કરે છે એને સેલ્યુટ છે, કારણ કે એના દ્વારા જ આપણને ખબર પડે, થોડુંક કડવું હોય પણ ખબર પડે કે ભાઈ આ વાત સાચી કરે છે અને આવું કરવું જોઈએ. જે લોકો ખાલી અમારી મતરવા જ આવે છે એને જવાબ આપીને કોઈ ફાયદો નહીં, એને રિએક્ટ જ ન કરવાનું હોય, કારણ કે એનો મતલબ અમારી યારે કાંઈ હોતો નથી, ખાલી એટેન્શન ગ્રેબ કરવાનું હોય છે અને જેને અમે શું કહેવાય રિએક્ટ જ નથી કરતા. અને બીજી કોમેન્ટ એ આવી છે કે જાડુને ને તમારે બંનેને એક વર્ષ પહેલાં જે કેમિસ્ટ્રી હતી એ અત્યારે કેમ નથી? હવે ખબર નહીં અમારી કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ કેમ તમને બદલાયેલા લાગે છે, પણ એ પહેલેથી જ અમારી કેમેસ્ટ્રી આવી છે અને આવી જ રહેશે. મને તો બદલાવ નથી લાગતો, ખબર નહીં તમને કેમ લાગ્યો હોય, કારણ કે તમને કદાચ તો એવું લાગશે કે પહેલા કરતાં તો વધારે જ ખુશ છીએ. તો જાડુ, નેક્સ્ટ ક્વેશ્ચન એ છે, એવી કઈ વાત છે જે તે અત્યાર સુધી યુટ્યુબમાં શેર ન કરી, લોકોને જાણવી છે, તો એ વાત શેર કર.
મને એવું લાગે કે મારા જે અંગતના બધા પ્રોબ્લેમ છે ને એ મેં હજી યુટ્યુબમાં છે ને ક્યારે ઓપન નથી કર્યા. લાઈક એ હું ક્યારે એના વિશે કઈ નથી બોલી એમ.
એમ નહીં, એક વાત તારે જણાવવાની છે ટૂંકમાં.
હા, તો Nirav હારે લગ્ન કરતા પહેલા છે ને મેં બે છોકરાને જોયા છે, કારણ કે મેં મારા ઘરે વાત નહોતી કરી એટલે મેં છોકરા જોઈ લીધા, બે છોકરા જોયા હતા.
અને નેક્સ્ટ ક્વેશ્ચન એ છે જાડુ, તે ઇન્ટરકાસ્ટ મેરેજ કર્યા છે, તો શરૂઆતમાં લગ્ન પછી કઈ તકલીફ કે કઈ નવા જૂનું લાગ્યું, તારો શું એમાં કેવું છે?
હા, એટલે મને એવું લાગે કે લગ્ન કરીને તમે ઇન્ટરકાસ્ટ, હું તમારા કાસ્ટમાં મેરેજ કરો ને તો થોડાક દિવસ એડજસ્ટ થવામાં તો થાય જ, કારણ કે તમે 25 વર્ષ જ્યાં રહ્યા હોય, જે લોકો સાથે રહ્યા હોય, એમાંથી તરત જ બીજા નવા લોકો સાથે રહેવાનું થાય તો એડજસ્ટ થવામાં થોડીક વાર લાગે. પણ મને લાગે એ ઇન્ટરકાસ્ટના કારણે નથી થયું, કારણ કે જેવા મારા મમ્મી પપ્પા છે એવા જ લોકો અહીંયા છે. અમે બધા કાઠિયાવાડીને બધું આપણું બધું છે ને સર્કલ તો એક જેવું જ છે, એટલે ઇન્ટરકાસ્ટના લીધે નહીં, પણ લાઈક ઘર ચેન્જ થયું ને તો એના લીધે થોડા ઘણા પ્રોબ્લેમ સ્ટાર્ટિંગમાં આવતા. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તમે તમારા સાસુ જોડે ક્યારે શોપિંગ કરવા કેમ નથી જતા? શોપિંગ તો લેડીઝ જોડે જ થાય, એ વાત સાચી છે, પણ એમાં એવું છે કે અમુક વસ્તુ જ્યારે લેવાનું હોય ત્યારે હું ને મારા સાસુ બંને જોડે જ જઈએ છીએ. બાકી કપડાની ને એની બાબતમાં એવું છે કે હું મારી રીતે લઉં છું અને મારા મમ્મી છે ને એની રીતે એને જે વસ્તુ ખરીદવી હોય ને તો એ રીતે ખરીદે છે. અને અમે બંને જાઉં ત્યારે હવે નેક્સ્ટ ટાઈમ અમે છે ને વ્લોગ હારે લઉં, અમુક વસ્તુ લેવા અમે હારે હોતા જ જઈએ છીએ. અને I hope કે તમને છે ને અમારો આજનો આ ક્વેશ્ચન આન્સર વાળો વ્લોગ છે ને બહુ ગમ્યો છે.
ઘણા બધા ક્વેશ્ચન હતા એટલે અડધા ક્વેશ્ચન લેવાના રહી ગયા છે, પણ નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું કે એ બધાના જવાબ અમે તમને આપી દઈએ. અને પહેલા જે જવાબ આપી દીધા હતા એ સવાલ અમે ફરીથી નથી લીધા, તમે પૂછ્યા હોય ને તોય, કારણ કે ઓલરેડી તમને એકવાર જવાબ આપી દીધો છે. તો નેક્સ્ટ ટાઈમ જે બાકી રહી ગયા છે એ બધાના જવાબ આપી દેવું. તો જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય બાય.